રાજકોટના પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા 26મી જાન્યુઆરી ઉજવવામાં આવી. રાજકોટના રામ પાર્ક, નાના મવા રોડ પર પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા 26મી જાન્યુઆરીના દિવસે દેશભક્તિના નારા લગાવવામાં આવ્યા અને દેશભક્તિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટના એમએલએ દર્શિતાબેન શાહ ખાસ ઉપસ્થિત રહ્યા. કોર્પોરેટર અને અનેક મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આશરે 400થી 500 બાળકોએ ભાગ લીધો હતો અને આ પ્રી સ્કૂલ એસોસિએશનમાં આશરે 75 પ્રી સ્કૂલ જોડાયેલ છે અને આ કાર્યક્રમમાં બાળકો અને તમામ શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ પ્રવીણ મેર.
મારું નામ મિલનભાઈ દોશી છે. અમે પ્રી સ્કૂલ મેનેજમેન્ટ એસોસિએશન અમે ચલાવીએ છીએ. આજ રોજ ગણતંત્ર દિવસના નિમિત્તે અમે 75 પ્રી સ્કૂલ્સમાંથી અમે 400થી 500 બાળકો અમે બધાને એકઠા કર્યા છે એક ગ્રાઉન્ડમાં અને ગણતંત્ર દિવસની અમે ઉજવણી કરીએ છીએ. એમાં ઘણા બધા વિવિધ પ્રોગ્રામો રાખ્યા છે, જેથી બધાને ગણતંત્ર દિવસનું મહત્ત્વ ખબર પડે અને એના પ્રત્યે થોડીક જાગૃતતા આવે.
અને તમારા સ્કૂલ એસોસિએશન કેટલા ટાઈમથી ચાલે?
અમારું પ્રી સ્કૂલ એસોસિએશન અત્યારના એક વર્ષ જેવું થયું છે. અમે શરૂઆત કરી ત્યારે 25 જેટલી પ્રી સ્કૂલ હતી. અત્યારના અમારી 75 જેટલી પ્રી સ્કૂલ સાથે જોડાઈ ગયેલા છે.
અને અત્યારે આ કાર્યક્રમમાં આશરે બાળકો કેટલાની સંખ્યામાં?
આશરે 400થી 500 બાળકો આવેલા છે.
સાહેબ, તમારું?
મારું નામ મિત્તલ છનિયારા છે અને હું પ્રી સ્કૂલ મેનેજમેન્ટ એસોસિએશન કમિટીનો એક મેમ્બર છું. સો આજરોજ જે રિપબ્લિક ડે સેલિબ્રેશન થયું છે, સો અત્યાર સુધીનું ફર્સ્ટ ટાઈમ એવું થયું છે રાજકોટમાં કે બધી પ્રી સ્કૂલ સાથે મળીને એક રિપબ્લિક ડેનું સેલિબ્રેશન કરે. આપણો રિપબ્લિક ડે જ એકતા માટેનો છે. So it is part of એ જ પાર્ટ થયો કે જ્યારે બધી પ્રી સ્કૂલ સાથે મળીને આ સેલિબ્રેશન કરીએ છીએ. અમે લોકો ખૂબ ખુશ છીએ કે દર્શિતા મેડમ શાહ, જે આપણા એમએલએ છે, એમણે પણ અહીંયા હાજરી આપી હતી અને એ બીજા ઘણા મહાનુભાવો હતા, આપણા એરિયાના કોર્પોરેટર હતા શ્રી વિજયભાઈ, વિનુભાઈ, એ લોકો પણ અહીંયા હતા અને બીજા ઘણા બધા ગેસ્ટ છે જેમને હજી અમે એક્સપેક્ટ કરીએ છીએ. સો યસ, એ રીતના હતું.